એ વાગ્યો છે બુગિયો ઢોલ mandvo નાખો મેદાનમાં.
Hi guys, good morning. તો ફરી એકવાર આજે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને ગામડાનું વાતાવરણ કંઈ ઘટે નહીં મારો ભાઈ, એકદમ જોરદાર. અને પાછળ પક્ષી બોલે છે, બાજુમાં ઝાડવું છે પીપળાનું. જો આપણું ગામ છે ભાઈ. એ મારો ભાઈ સૂરજ દાદા ઉગી રહ્યા છે ધીમે ધીમે આ સાઈડથી ને. તો ચાલો હવે ઉઠી જઈએ, વાગી જશે સવારના સાડા છ, કે અહીંયા તો વહેલા નીંદર પૂરી થઈ જાય. તો હવે આપણે ભાઈ પાછા બેસી ગયા છે એક્સપ્રેસ ગાડીમાં ને કાંઈ ઘટે નહીં ભાઈ, સ્કોર્પિયો.
તારે જ્યાં જવું હોય ને મને
હા
જ ન લાગે.
હા મારો ભાઈ ઉપાડી છે બળદ ગાડીઓ. ને એક પેસેન્જર છે આપણે કાલ હતા એ સતીશભાઈ. કેમ થાય ભાઈ આમાં? હા વાડીની મોજ છે ભાઈ આ બધી. ને હવે આપણે જઈએ પાછા વાડીએ. આજે
I miss you
અમારે મસુંદરી યોજના અહીંયા ભાઈ છૂટે છૂટ પાણી જાય, નદી ચાલુ છે અમારે, ડેમ માંથી પાણી આવે છે કેનાલ માંથી. હા આવું છે કઈ. હા અમારે પાણા પાણા ભાઈ, હે મારા ભાઈ આય છે અશ્વિનભાઈ દબડતા દબડતા.
ફોન કરી આ બાડો ફોન. તો મારે બે નારિયેળી પાંડા લેવા છે.
હા મારો ભાઈ ડુંગરા વાળો એન્વાયરમેન્ટ કાંઈ ઘટે નહીં.
હા.
હે હવે જઈએ આપણે વાડી, અડધે પહોંચી ગયા, હજી તો બહુ દૂર છે ભાઈ. આ લોકો આમ જાય છે, નીણ વાઢવાની છે ન્યા. ને આપણે હવે વાડીએ પહોંચી ગયા મિત્રો ફાઇનલી. આવી ગયા આપણી વાડી, અહીંથી ને બધી આપણી વાડી છે ભાઈ. આ આપણો રસ્તો વાડીમાં અંદર જવાનો. તો વાડીએ પહોંચી ગયા મિત્રો, અને આપણે જઈએ છીએ ઓયડીએ. ઓયડીએથી લાવવાનું છે દાંતરડું અને પછી વાઢવાનું છે ખડ. આજે તો કંઈક મજા અલગ જ આવશે. તો ભાઈ હવે કામ તો કરવું પડશે, આવ્યા છે બે દી. ને આજ માતાજીનો mandvo ચાલુ થવાનો છે અમારે ખોડિયારમાંનો. અને આજે હવન છે ગામમાં, જે પ્રાણ પ્રતિષ્ઠાની એની હેમાદ્રી છે. તો બતાવું મિત્રો આગળ તમને બધું. આ છે તલ આપણા, તલ જોવો ભાઈ આપણા કેમ કઈ ઘટે નહીં. આ આપણી બાજરી છે, બતાવું તમને. જો અહીંથી ને આ બધી કેમ ડુંડા જાય માને.
આવું છે ભાઈ વાડીએ બધું જલસા વાળું, કઈ ઘટે નહીં. આ છે આપણો રાવણો. રાવણા આવ્યા છે પણ અંબા એવા છે નહીં ભાઈ, ઉપર છે બહુ. રાવણા ખાવા માટે સડવો પડે તો અંબા એમ છે, બાકી રાવણા અંબા એમ છે નહીં. વાડિયા પહોંચી ગયા અને ખાવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. પેલા જ શરૂઆત કરી છે જમરૂખથી. તો ચાલો તમે પણ ખાવા બધાય. પછી એને ભાઈ આંબાની કેરી ખાવાની છે, એકદમ જોરદાર પાકી ગયા છે જમરૂખ. બધા ઘરે લઈ જવાના છે, હમણાં તોડ્યા નથી એટલે બધા પાકી ગયા વધારે. સતીશભાઈ વાઢવા મેળા છે ભાઈ, ને આ બધું વઢાઈ ગયું. આપણે હારી હારીને હવે ગાડામાં નાખવાનું છે. જો આપણું ગાડું છેડું છે, એમાં ભરવાનું છે. આવું કામ છે ભાઈ ખેડૂતનું, કસરત વાળું. ચાલો ફટાફટ નાખી અને જવાનું છે ઘરે. હવે ખડ વાઢીને ભાઈ આપણે આવી ગયા મકાઈ વાઢવા. મકવા, અમેરિકન મકાઈ. જો ભાઈ એટલી વાઢી નાખી છે, એક સામે પાથરી થઈ ગઈ. આ બધી વાઢવાની છે. જો જાજી છે ને તમને કહું પરસેવા રેપ ઝેપ થઈ ગયા છે મિત્રો. જો તડકો પણ ફૂલ છે અત્યારે. હા મજા આવવા દે, કાંઈ ઘટે નહીં, એક જ આવડે એમ. તો ભાઈ ગાડી ભરી લીધી છે આખી, સતીશભાઈ તો બાંધે છે. હવે મિત્રો ફાઇનલી આપણે ઘરે જાય છે ને ગાડી આમથી આવે છે બળદ ગાડું. આપણે પાછા જમરૂખ લઈ લીધા છે ખાવા માટે ઘરે. આવો મારો ભાઈ મજા મસ્ત છે, કાંઈ ઘટે નહીં. તો મળીએ સીધા આપણે ડાયકમાં.
આજ તે મને રાત દીનો દીવો કર્યો હોય ને તારી ખોડિયારની, પણ તારા ઝીંઝુડા તને કોઈ માનતા નથી ને બાપ, તારો પરિવાર તને કોઈ માનતો નથી ને. પણ રાજા આજ જો માણા તો હવ ધૂળવે, પણ ખોડિયાર કે જો ખાખરા નો ધૂળાવું ને તો તો બાપા ગાંડી ખોડિયાર નો હો. મારો જીગર વાળા રે કોરે માંગે ખોડિયાર. હુડોર વાલો માં, હુડોર વાલો માં, બ્રહ્માની આવ્યા માં, બ્રહ્માની આવે માં. હૈયા તો વલકનું જવા હૈયને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા તીને રાત ક્યારે આવા માતી રાત
કોઈ સિગરેટ મંગાવો, એ મને મોજ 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 મને લેર કરાવે. હા દાદા, હા.
બોલો
એ દાદા ખમા ખમા, બોલો મારો સુરવીર દાતાર બોલો.
બોલો બોલો બોલો.
એ વાગ્યો છે બુગિયો ઢોલ mandvo નાખો મેદાનમાં. એ વાગે છે વાગે છે બુગિયો ઢોલ દાદા મારા, એ mandvo નાખો મેદાનમાં.
મોરલી વાગી છે, પણ કેવી વાગી? યા યા
આ છોકરો
એ ગંધર વાગે જગનો રે નાદો ગાગે, એ ગંધર વાગે, આ ગંધર વાગે, એ ગંધર વાગે, આ ગંધર વાગે. દરિયામાં છે તોફાન વધ્યું, જેની એની નાવ હતી બા, જેથી આ કાંઠે ને ઓલે કાંઠે જેથી વાણ તારવા લાગ્યું, તેથી ઝઘડુસા વાણિયાના મોઢામાંથી કે શબ્દ નીકળ્યો તો હાવ હાવ થયું તું, માં માં નતું થયું. કાં તો કે મોત ભાળી ગયો તો. ખાલી હાવ આવું કર્યું ને તો માં માં આવ્યો. તેથી માં ભગવતી સટના વેળાની સિકોતર કે તારા વાણ ઉપર যদি હું બેઠી તમને જો વાણને ડૂબવા દઉં ને, હે બાપ તો આમ કહેવાય કે સિકોતર જેવું ધર્મ વટી જાય.
એ મારી તને કોણ આવે, તને કોણ સમજાવે મારા શાયર ના ઈલોળા.
પણ તન મનાવતા મનાવતા મારા વડવા વયા ગયા.
હાલો ભાઈ પ્રસાદી લેવા. અલ્પેશભાઈ હાલો પ્રસાદી લેવા.
મેં પ્રસાદી લીધી, પણ ગરમીનું પ્રમાણ બે દિવસથી બહુ વધારે છે.
એમને કાલ ખબર પડશે.
આ ઠંડીની આગાહી છે, પણ હવે કાલનો દાડો કેમ કરીને નીકળે જોઈએ છીએ. આ છે અમારા મિત્ર ભાવેશભાઈ, ઘણા ટાઈમ પછી મારો પરમ મિત્ર ઘેલા છે, ઘણા ટાઈમ પછી
હા, જૂનવાણી
આજથી વીસ વર્ષ પેલા બે હારે હતા.
મળ્યા છે.
બસના કાચ તોડવા માટે હતા.
હા, બસ ના કાચ, બસ ના પાણકા મારવા, એ બધું અમારું પેલું કામ હતું. રૂમાલના પાણકા મારીને કોકને મારવા.
કાકા કમાન જેમ ન એમ કે શું કરવા આવ્યો? ખાતર ઉપાડવા આવ્યો. શું કે ખાતર ઉપાડવા આવ્યો મને
ખાતર પાડવા નહીં હોય,
ખાતર પાડવા.
ખાતર પાડવા. હવે ભાઈ બધા પ્રસાદી લઈ લીધી છે ને હવે પાછી આપણે ડાયકમાં મારવાની છે.
હા ભાઈ, આપણે સંજયભાઈ ઝીંઝાળા, આપણે મેન અમારે કુટુંબના આપણે સંજયભાઈ ઝીંઝાળા છે, આપણે ભાતમાં રહ્યા છે.
હા એમ બરાબર છે.
આપણે કળોઈ આપણે સંજયભાઈ કાતરિયા, બે સંજયભાઈ છે.
સંજયભાઈ કળોયા અમારે.
આમ ભાવભર્યું આમંત્રણ આપેલું છે ને આમ ખૂબ જ આનંદથી આમ આપના આનંદથી થાય છે કે આપણે માંડવામાં આવું ભાઈઓ પધાર્યા છે, સુરતથી પાંચસો કિલોમીટર દૂરથી આવ્યા છે ને આવું એકદમ શાંત વાતાવરણ છે ને આમ બધા ભાઈઓને આમ મોજથી આપણે રાખ્યા છે.
હા હા.
હા, લાંબીના થઈ ગયા છે.
ને
કોઈને કહેવાય એવું નથી ભાઈ અત્યારે, એમ છે પરિસ્થિતિ.
હવે આપણે ચાર આપણે હવે ચાર બાદ પછી હવે આપણે ત્રણ વાગે માતાજી રાખડી બંધ ભુવાને બોલાવે છે. એ આવે છે, દ્વારકાથી આવે છે. આપણે મેન ભુવા છે, એક છે મોગલમાના ભુવા છે, એક છે આપણે ખોડિયારમાંના ભુવા શીરા આપણે પધારી રહ્યા છે.
હા
ત્યારબાદ આપણે એને આમંત્રણ આપ્યું છે, કંકોત્રી આપી છે.
બરાબર છે કમલે. આપણે સાદર ઓઢાડીને સન્માન કરશું એને.
હા, સાદર ઓઢાડીને સન્માન કરશું.